દાહોદ જિલ્લાના પોલીસ હેડક્વાર્ટર ખાતે તાલીમ પૂર્ણ થતા એકસો ત્રીસ જવાનોનો દીક્ષાંત સમારોહ યોજવામાં આવ્યો. આજરોજ દાહોદ પોલીસ હેડક્વાર્ટર ખાતે રેન્જ આઈજીના અધ્યક્ષસ્થાને લોકરક્ષક ભરતી દળમાં તાલીમ લઈ રહેલા એકસો ત્રીસ જવાનોનો દીક્ષાંત સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં છેલ્લા નવ મહિનાથી દાહોદ હેડક્વાર્ટર ખાતે તાલીમ લઈ રહ્યા હતા, જેઓની આજે તાલીમ પૂર્ણ થતા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પંચમહાલ રેન્જ આઈજી આઈવીઆઈ અંસારીના અધ્યક્ષસ્થાને દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો. તાલીમ પૂર્ણ થતાં આજથી તમામ જવાનો વિવિધ પોલીસ મથકો ઉપર હાજર થઈને પોલીસ વિભાગમાં ફરજ બજાવશે. આ પ્રસંગે તમામ એકસો ત્રીસ જવાનોને આજથી શરૂ થયેલા પોલીસ ખાતામાં ફરજને લઈને પોતાની ફરજને, કર્તવ્યને નિષ્ઠાપૂર્વક નિભાવી પોતાની ફરજ પર હાજર રહે તેવી શુભકામનાઓ સાથે સમાપન વિધિ કરવામાં આવી હતી. તેમજ તાલીમ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરનાર જવાનોને ટ્રોફી આપીને સન્માનિત કરાયા હતા. ત્યારે બીજી તરફ તાલીમ આપનાર તાલીમાર્થી વ્યાખ્યાતાઓને પ્રશસ્તિપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ દીક્ષાંત સમારોહ સમયે તાલીમ પૂર્ણ કરનાર તાલીમાર્થીઓના સ્વજનો હાજર રહ્યા હતા. પોતાના સ્વજનોને પોલીસ વિભાગમાં સેવા કરવાનો મોકો મળતા સ્વજનોમાં ખુશીના આંસુ છલક્યા હતા અને આનંદ વિભોર થઈ ગયા હતા. અહેવાલ એસ એમ ભગોરા, લીમખેડા, દાહોદ.
ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખૂબ મોટી સંખ્યામાં પોલીસ જવાનોની ભરતી કરવામાં આવી છે. એ પોલીસ જવાનો પૈકી દાહોદ પોલીસ હેડક્વાર્ટર ખાતે કુલ એકસો ત્રીસ જેટલા લોકરક્ષક જવાનો તાલીમ લઈ રહ્યા હતા. લગભગ નવ મહિનાની બેઝિક તાલીમ પૂર્ણ કર્યા કર્યા પછી આજે પોલીસ મુખ્ય મથક દાહોદ ખાતે પોલીસ અધિક્ષક શ્રી દ્વારા દીક્ષાંત પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એકસો ત્રીસ લોકરક્ષક જવાનો હવે વિવિધ પોલીસ સ્ટેશનમાં જશે અને ત્યાં એમણે જે બેઝિક તાલીમ પ્રાપ્ત કરી છે એ મુજબની પોતાની કાર્યક્ષેત્રમાં ફરજ બજાવશે.